હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? નમસ્કાર મિત્રો. આજે શીતળા સાતમનો મેળો, તો અમારા દાઠા ગામ સમસ્ત પરિવારની ઉજવણી કરાઈ દાઠા ગામ. હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે દાઠા ગામના આંગણે શીતળા માતાજીની સ્થાપના અને મેળો લાગેલો છે, તો વિડીયો એન્ડ તક લગી જોતા રહેજો, શેર કરજો. Thank you મિત્રો. આવા નવા વિડીયો આવતા રહેશે Mahesh gujariyaની ચેનલમાં, તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. Thank you મિત્રો, આભાર.
આજે શીતળા સાતમનું વ્રત રાજ્યભરમાં અનેક વિસ્તારોમાં ઉજવવામાં આવે છે. માતા શીતળાની પૂજા અર્ચના કરી આજે રાંધણ છઠના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રતનું વ્રત કરવાનું હોય છે. છઠના દિવસે રસોઈ કરી ચૂલાની પૂજા કરી હોવાથી આજના દિવસે કોઈ પણ ગરમ વસ્તુ બનતી નથી. સાતમના દિવસે સવારે સ્ત્રીઓ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાજીની પૂજા કરે છે. માન્યતા માન્યતા છે કે આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે, તેમજ બાળકનો વારંવાર માંદું પડતું હોય તો તેને પણ માતાજી રોગ મુક્ત કરે છે. દેવ દેવીઓની પૂજા ભારત વર્ષમાં પરાપૂર્વથી ચાલી આવે છે. શ્રાવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાની સંતતિની રક્ષા માટે પ્રાર્થના કરે છે. પ્રાત કાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ મા જગદંબાની પૂજા કરી ટાઢું ખાય છે. કથા એવી છે કે રાંધણ છઠના દિવસે દેરાણી અને જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે દાઝી ગયા. તેથી શાપ આપ્યો, જેવી મને બાળી એવું જ તારું પેટ એટલે તારી સંતતિ બળશે. શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા શુદ્ધ સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા. માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવી સંતતિને રોગો ન થતા તેમનું આરોગ્ય જળવાઈ રહે. આડકતરી રહી જોઈએ તો સુપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે. એવો આ શીતળા સાતમનો ઉત્સવ અમૂલ્ય દેશ સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વ દિવસે શીતળા સાતમની આરાધના, ઉપવાસ કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા, ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાની આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ કરે એમ ઈચ્છે છે. પ્રેમપૂર્વક જમાડી શીતળા દેવીનું શીતળા સપ્તતિ વ્રત કરવા સ્ત્રીએ કદી વૈવધ્ય આવતું નથી. આ વ્રતને વેધ વેશ્યાનાશક વ્રત પણ કહે છે. છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમણે જુઓ વીણવા બેઠી. થોડીક વાર ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપ્યા, કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજે. આટલું બોલતા તો ચમત્કાર થયો. ડોશીમા ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ગયો. વહુ આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે ડોશી બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમને રંગે પડી. ત્યારબાદ વહુએ તલવાડીઓ નાશાપનું નિવારણ પૂછ્યું.
સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેવ પથિકને પાવન કરતી. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેવ પથિકને પાવન કરતી. પાર્વતીના પતિ ટોડલે રામ રામે ગગન તો પતિ જાય, નીપ જપે તતી સતી હર હર મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ. કાલતાના ચોક કાલતાના ચોક કઠમાં ઝૂલી રહ્યા કંકાલ, અંગ પાર રમે ભીખેન્દર વહી. મણિધર માણિયાર કળા ગરધન ધારણ નીલકંઠ ધતુર ભંગટી પદ આ કંઠ નીચા નીચાચર ભૂત પ્રેતના જટ ભયંકર ભૂરી કળા હર હર મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ. નિર્મલ જળની ધાર નિર્મલ જલની ધાર ધારે કોઈ બિલીપત્ર ઉપહાર, શિવાયમ નમઃ પાર કરે ઉચ્ચાર ધ્યાન શંકરનો ધારે. ધર્મ અર્થને કામ મોક્ષ ચારુ ફરને શ્યામ સદા શિવ હામ હામ ને થામ સંપે સેવક દ્વારે. હર હર મહાદેવ ભોળિયા હર હર મહાદેવ. સ્થાન ભૂમિ શમશાન સ્થાન ભૂમિ શમશાન દુર્જે ધારે અલખનો ધ્યાન. દિગબર મહાદેવ ભગવાન અજયમાં અહંકાર અનુમાન દેવદત્તને નાગ મહાનિમી કોઈ પામે તાર. અવાર જવાર તારા ગુના લઈ થાય સંપે શંભુ દમદમ હર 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 મહાદેવ ભોળિયા. જતા સુત ને ચંદ્ર જતા તા જૂત એ સંદર ત્રિચોલ આગળ જળ પાર ચટ ત્રિશુલ પાર ડમરુ ડાક બજત વાર કૈલાસ નિવાસી. ભાર હાર ભવાર નાથ સદાર સાથ વાર સમ્રાટ અધ્રુ હાર અનાથ હાડા નામ તાડા તાલ બહારી ફાંસી. હર હર મહાદેવ ભોળે, હર હર મહાદેવ. ચાલે ચોંદ હી લોક, ચાલે ચોંદ કી લોક, પુરાતન નામ મીટે સબ લોક. ચરિત બઈ જગત રે ચોક રે, જય હો પિનાક પાણી. અલગ ધરી ઉચ્છડ ધરી ગન ગાય કરી મન ચટ રાખીએ નાથ તિલોકી લંગ. ભોળાક નીત વિમલ પાણી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ. જટામાં વસે માત ગંગેવું, પથિકને પાવન કરતી.
ભગવાન શિવજીની પૂજા કરવી એકદમ સરળ માનવામાં આવે છે. કેમ કે ભગવાન શિવ તો છે ભોળાનાથ. તે જલ્દી જ પોતાના ભક્તો પર પ્રસન્ન થઈ તેમને મનોકામનાના પૂર્તિના આશીર્વાદ પ્રદાન કરે છે. મહાદેવ તો માત્ર એક જ લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે. જો કે મહાદેવને પ્રસન્ન કરવા માટે કોઈ પણ દિવસે તેમની પૂજા કરી શકાય છે, પરંતુ પ્રદોષ વ્રત અને સોમવારનો દિવસ શિવ પૂજા માટે ખાસ માનવામાં આવે છે. માન્યતા એ છે કે આ દિવસે શિવજીની માનવામાં આવે છે કે કેમ કે ભગવાન શિવ તો છે ભોળાનાથ, તે જલ્દી તે જલ્દી જ પોતાના ભક્તો પર પ્રસન્ન થઈ તેમને મનોકામનાના પૂર્તિના આશીર્વાદ પ્રદાન કરે છે. મહાદેવ તો માત્ર એક જ લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે. જો કે મહાદેવને પ્રસન્ન કરવા માટે કોઈ પણ દિવસે તેમની પૂજા કરી શકાય છે, પરંતુ પ્રદોષ વ્રત અને સોમવારનો દિવસ શિવ પૂજા માટે ખાસ માનવામાં આવે છે. માન્યતા એ છે કે દિવસે શિવજીની આરાધના કરવાથી ભોળા શંકરની વિશેષ કૃપા મેળવી શકાય છે. તો ચાલો જાણીએ શિવ પૂજા સાથે જોડાયેલા સરળ અને પ્રભાવી ઉપાયો, જે કરવાથી આપની જીવનની તમામ સમસ્યાઓ સમાધાન થઈ થઈ શકે છે. ભગવાન રામને ખીર ખૂબ જ પ્રિય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર, જ્યારે ભગવાન રામ અને તેમના ચાર ભાઈઓ રાજા દશરથને જમ્યા ત્યારે માત્ર ખીર તૈયાર કરવામાં આવી હતી. આવી સ્થિતિમાં ભગવાન રામને ખીર ચઢાવવી શુભ માનવામાં આવે છે. ઇન્દોર રામજી પૂજા જે ઘરમાં ભગવાન રામની સાથે માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પૂજા કરવામાં આવે છે તે. યુવાનોની મહેનતે મોક્ષધામને બનાવ્યો સુંદર બગીચો. ઘણા લોકો એવું માને છે કે મોક્ષ એટલે આત્માની મુક્તિ અથવા બંધનોથી આત્માનો છુટકારો. આ જે બંધાયેલ છે તે જ મુક્ત થાય છે. હવે તે દેહ છે કે આત્મા જે બંધાયેલ છે? કેદ કોણ ભોગવે છે? કેદી કે કેદ? તેથી આ દેહ એ કેદ જેવું જ છે અને તેની અંદર જે રહેલો છે તે બંધાયેલો છે. આત્માની દેહ અંદર રહેલો છે તો પછી તેને તેનો અર્થ એવો થાય છે કે આત્માનો બંધાયેલો ના હોય. જગતના નિસ્વાર્થ ભાવે કામ કરતા લોકોની અનોખા.